અનેક પક્ષીઓ ઘાયલ થતા હોય છે, જેની સારવાર માટે દર વર્ષે Padra જીવરક્ષક સંસ્થાના રોકી આર્ય અને પ્રવીણ મહારાજની ટીમ દ્વારા પાદરાના એસટી ડેપો પાસે કરુણા અભિયાન અંતર્ગત પક્ષીઓના સારવાર કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા અટલાદરા સાધુ ધર્મકીર્તનદાસજી સહિતના સંતોની ઉપસ્થિતિમાં કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો છે. તો તારીખ તેરમીથી સોળ જાન્યુઆરી દરમિયાન તેઓની ટીમના પચાસથી વધુ ઉપરાંત કાર્યકરો ખડે પગે સેવાઓ આપશે. સાથે જ ઘાયલ પક્ષીઓનું રેસ્ક્યુ માટે હેલ્પલાઇન નંબર પણ આપવામાં આવ્યો છે અને કેન્દ્ર પર લાવી પક્ષીઓને સારવાર આપવામાં આવશે અને ત્યારબાદ પક્ષીઓને વન વિભાગને સોંપવામાં આવશે.
અમને આજ રોજ જણાવવાનું કે કે ઉત્તરાયણ દરમિયાન પક્ષી બચાવો અભિયાનનો કેમ્પ અમે ચાલુ કર્યો છે Padra ડેપો પાસે. તો અમે પચાસથી પંચાવન જેટલા છોકરાઓ અમારા વોલેન્ટિયર કામ કરી રહ્યા છે અંદર Padra તાલુકાની અંદર. બીજું કે તેર તારીખથી લઈને સોળ તારીખ સુધીમાં જે કોઈ પક્ષી ઇન્જર્ડ થાય તો અમારા કેમ્પ ઉપર અમને એગ્રી આપી જવું અને ના થાય તો અમારા નંબર પર કોન્ટેક્ટ કરો, અમારા હેલ્પલાઇન નંબર ઉપર કોઈને પણ. અમારા હેલ્પલાઇન નંબર છે nine three two seven nine six zero two two six. બીજો એક નંબર છે double nine seven eight seven eight five nine two four. આ બે નંબર છે. આ નંબર પર તમે ગમે ત્યારે તમે કોલ કરી શકો છો અને કોઈ પણ પક્ષીઓ ઇન્જર્ડ થયેલું હોય તો અમને જાણ કરી શકો છો.
Padra શહેરની અંદર ઘણા વર્ષોથી પ્રવીણ મહારાજ અને રોકીભાઈ તથા એમની ટીમ તરફથી પક્ષી બચાવો અભિયાન કાર્યક્રમ ચાલી રહ્યો છે. અત્યારે મકર સંક્રાંતિને લઈને જે મૂંગા પક્ષીઓ અજાણતાની અંદર જે ઇન્જર્ડ થાય છે એને આ લોકો ખૂબ જ દયા ભાવનાથી સારવાર આપે છે અને ખૂબ સારી રીતે સેવા કાર્ય બજાવે છે, તે ખૂબ પ્રશંસનીય છે. તો આપ બધા પ્રજાજનોને પણ વિનંતી છે કે આપણે પણ આ પાદરાની અંદર બસ ડેપો પાસે પોલીસ ચોકીની બાજુમાં આખું આ ડેપો ઊભો કરવામાં આવ્યો છે. આપની નજરમાં કોઈ પણ પક્ષીઓ ઇન્જર્ડ દેખાય તો એને તાત્કાલિક સારવાર માટે અહીંયા સંપર્ક કરવો, તો આપે જાતે આવી અને અહીંયા કાર્યાલયની અંદર પક્ષીઓને સારવાર અપાવવી અને આપે પણ બધાને પ્રેરણા આપી કે ઓછામાં ઓછી પક્ષીઓને ઈજા થાય અને આપણાથી આ રીતે જીવ હિંસા ન થાય અને જીવ હિંસા થતી હોય એમાં આપણે મદદ કરી શકીએ, જાણપણું આપી શકીએ, એવી બધાથી સેવા થાય એ ભગવાન અને સંતોના ચરણોમાં પ્રાર્થના.
અયોધ્યા ખાતે બાવીસ તારીખે શ્રી રામ મંદિરે પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય કાર્યક્રમ હોવાથી દેશના વડાપ્રધાન NarendraModi એ સૌ કોઈ દેશવાસીઓને